આજે સમગ્ર દેશ ભગવાન રામના જન્મદિવસ રામનવમીની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાને વિશેષ શણગાર કરવામાં આવ્યો. તે અગાઉ વહેલી સવારે રામલલ્લાને દૂધ અને કેસરથી અભિષેક કરવામાં આવ્યો, જે બાદ રામલલ્લાને વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો.
पयो दिव्यन्तरिक्षे पयोधाः पयस्वतीः प्रदिशः सन्तु मह्यम्।
અયોધ્યામાં રામલલ્લા બિરાજ્યા બાદ પ્રથમ રામનવમીને લઈ દેશભરમાં ભક્તોમાં ભારે ઉત્સાહ છે. ત્યારે રામનવમીને લઈને અયોધ્યામાં ખાસ તૈયારીઓ કરવામાં આવી. રામલલ્લાના દર્શન માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. આજે દિવસભર પચીસ લાખ ભક્તો રામલલ્લાના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.